સુરતના કાપોદ્રા વિસ્તારમાં અનભ ડાયમંડમાં પીવાના પાણીના ફિલ્ટરમાં સેલ્ફોસનું પાઉચ ભેળવી દઈ સામૂહિક રીતે રત્ન કલાકારોની હત્યાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. ફિલ્ટરનું પાણી પીધા બાદ 118 જેટલા રત્ન કલાકારને ચક્કરની ફરિયાદ બાદ ફિલ્ટરમાંથી celphos મળી આવતા અફરાતફરી મચી ગઈ હતી. રત્ન કલાકારોને કિરણ અને ડાયમંડ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા, જેમાંથી 6ને આઈસીયુમાં દાખલ કરાયા હતા.
કાપોદ્રાની ડાયમંડ ફેક્ટરીના 100થી વધુ રત્ન કલાકારોને ઝેરી અસરથી કિરણ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા કિરણ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા અસરગ્રસ્ત રત્ન કલાકારોની મુલાકાત લીધી હતી. તે દરમિયાન શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે તમામના બોડી ચેકઅપ કરાવી 24 કલાક માટે ઓબ્ઝર્વેશન પર રાખવામાં આવ્યા છે. કોઈપણ તત્વએ આ ઝેરી મિલાવટનું પાણી પીવાનું કુલરમાં નાખી દીધું છે. ડીસીપી, કમિશનર સહિત પોલીસના તમામ વ્યક્તિઓ અહીં હાજર છે. ડોક્ટરની ટીમ સહિત તમામ લોકો એક પણ રત્ન કલાકારને સહેજ પણ પ્રોબ્લેમ ન આવે તેનું સંપૂર્ણ નિરીક્ષણ કરી ધ્યાન આપવામાં આવી રહ્યું છે. અનભ જેમ્સમાં કામ કરતા અને હોસ્પિટલમાં દાખલ નટવરભાઈએ જણાવ્યું હતું કે અમે અનભ જેમ્સમાં કામ કરીએ છીએ. સવારે મેં પાણી પીધું તે સમયે વાસ આવતી હતી. તે દરમિયાન શેઠને જાણ કરી હતી અને શેઠે જોયું તો તેમાં દવા હતી. અમુક કારીગરોને માથું દુખવું અને ચક્કર આવતા હતા એટલે તાત્કાલિક એડમિટ કર્યા. 120 જેટલા લોકો છે. અત્યારે બધાને સારું છે. આવું કોણે કર્યું એ અમને ખબર નથી.
અમે બધા અનામ જેમ્સમાં બેવી છીએ. તે સવારમાં બધાએ પાણી પીધું એટલે વાસ આવવા માંડી, એટલે શેઠને વાત કરી કે આમાં વાસ આવે છે પાણીમાં. તે તપાસ કરી તો અંદર પાણીમાં દવા હતી. એટલે અમુક કારીગરને શક્કરને એવું આવવા માંડ્યું હતું, પેટમાં લોસા વળતા હતા. પછી તાત્કાલિક શેઠે બધાને દવાખાને એડમિટ કરી દીધા. અત્યારે બધાને સારું છે, કોઈને કોઈ તકલીફ છે નહીં અત્યારે.
કાપોદ્રાની અનભ જેમ્સમાં પાણીના ફિલ્ટરમાંથી ઝેરી પાણી પી લેતા 118 રત્ન કલાકારને કિરણ અને ડાયમંડ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. કિરણ હોસ્પિટલના ડોક્ટર મેહુલ પંચાલે જણાવ્યું હતું કે રત્ન કલાકારોએ celphos નામની ઝેરી દવાની પડીકીનું પાણી પી લીધું હોવાથી આ celphos દવા તરત જ હૃદયને બેસાડી દે છે. ઉપરાંત આ ઝેરી દવા લાંબા સમયે અસર કરતી હોય છે. એને લઈને તમામ રત્ન કલાકારોની તબિયત સારી હોવા છતાં 24 કલાક સારવાર હેઠળ દેખરેખ રાખવામાં આવ્યા છે.
આજે સવારે લગભગ 12:30 વાગે અમને એક ડાયમંડ ફેક્ટરીમાંથી ફોન આવ્યો હતો કે ત્યાં આગળ લગભગ 120 જેટલા દર્દીઓ છે કે જે લોકોએ પ્રદૂષિત પાણી પીધું છે, કે જેનામાં એક વોટર ટેન્કની અંદર ઝેરીલી દવાનું થી પ્રદૂષિત થયા હોય એવું પ્રારંભિક વસ્તુમાં જણાવ્યું છે. એ 120 દર્દીઓમાંથી લગભગ 104 દર્દી અમારી કિરણ હોસ્પિટલમાં આવ્યા છે. આ બધા જ દર્દીઓને અમે તાત્કાલિક એપ્રોપ્રિએટલી સારવાર આપી છે.
બધા દર્દીઓ અત્યારે આઉટ ઓફ ડેન્જર છે.
તમામ પ્રકારની જાણકારી રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા હોસ્પિટલના તંત્ર પાસેથી ફોનમાં જ લેવામાં આવી હતી. તેમજ હોસ્પિટલમાં દાખલ થયેલા રત્ન કલાકારોના સ્વાસ્થ્ય અંગેની તમામ વિગતો મેળવી હતી. ઘટનાની જાણ થતાં જ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, મેયર દક્ષેશ માવાણી, પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ, આરોગ્ય વિભાગ તથા પાલિકાના અધિકારીઓનો કાફલો કારખાનામાં તથા હોસ્પિટલમાં ધસી ગયો હતો. પોલીસ કમિશનરે ઘટનાની ગંભીરતાને લઈ તપાસના આદેશ આપ્યા હતા.